નમસ્કાર દોસ્તો, આપણા રાજ્યની અંદર, આપણા દેશની અંદર ઘણા બધા રોજના અકસ્માતો થાય છે અને આ અકસ્માતોમાં હિટ એન્ડ રનની ઘટનાઓ પણ અનેક બને છે. પરંતુ શું આપ જાણો છો, સરકાર દ્વારા આ હિટ એન્ડ રનના કેસમાં મૃતકના પરિવારને 2 લાખની સહાય આપવામાં આવે છે. એટલું જ નહીં, જે ઘાયલ વ્યક્તિ હોય છે તેને 50,000ની સહાય આપવામાં આવે છે. પરંતુ આ સહાય લોકોને અજાણ હોવાના કારણે આ સહાયથી લોકો વંચિત રહે છે, કારણ કે 70% લોકો છે તે ફોર્માલિટી જ નથી કરતા. પરંતુ આજે આપણે આ વિડીયોની અંદર જાણીશું કે અકસ્માત બાદ ક્યાં અરજી કરવાની રહેશે અને કઈ રીતે કેટલા સમયની અંદર સરકાર છે તેની સહાય આપના સુધી પહોંચશે. તો આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Namaste Gir અને હું છું દિલીપ મોરી. આપણા દેશની અંદર, રાજ્યની અંદર અનેક અકસ્માતો થાય છે, જેમાં હિટ એન્ડ રનની ઘટનાઓ પણ બને છે. મતલબ કે ઘણા બધા કેસની અંદર એવું હોય છે કે કોઈ વ્યક્તિને રોડ ઉપર ટક્કર મારીને કાર અથવા અન્ય વાહન છે તે ભાગી જાય છે. આ કાર, આ વાહનના નંબર જ્યારે નથી મળતા અને જે વ્યક્તિ છે તેનું મોત થાય છે, તો એવા વ્યક્તિને, એના પરિવારને, એના વારસદારોને સરકાર, કેન્દ્ર સરકાર 2 લાખની સહાય કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ ઘાયલ થાય છે તો તેમને 50,000ની સહાય કરે છે. હિટ એન્ડ રનની આપણા ગુજરાતની અંદર જાન્યુઆરીથી લઈને સપ્ટેમ્બર સુધી 2500ની આસપાસ ઘટનાઓ બની છે અને આ ઘટનાઓમાં માત્ર 30% લોકોએ તેનો લાભ લીધો છે, કારણ કે અન્ય લોકો સુધી આ મેસેજ છે તે પહોંચ્યા નથી. જેથી કરીને આ વિડીયોને પણ આપ શેર જરૂરથી કરી દેજો. આપને જણાવી દઈએ કે જે વિસ્તારની અંદર અકસ્માત થયો હોય છે ત્યાંની જે મામલતદાર કચેરી હોય છે ત્યાં તમારે ફોર્મ નંબર 1 લેવાનું છે. આ 1 નંબરનું ફોર્મ લઈને ત્યાં ભરવાનું છે. ત્યાં જે વ્યક્તિનું હિટ એન્ડ રનમાં મોત થયું છે તેનો મૃતકનો દાખલો આપવાનો છે, તેનો પીએમ રિપોર્ટ આપવાનો છે અને તેના વારસદાર છે તેના આધાર કાર્ડ, તેનું એડ્રેસ અને તેની બેંકની પાસબુક આપવાની રહેશે. આમાં પણ નેશનલાઇઝ બેંક હશે તેવા લોકોને જ સરકારની આ સહાયનો લાભ મળશે. ખાનગી બેંકોમાં આપનું એકાઉન્ટ હશે એવાને નહીં મળે. તો દોસ્તો, જે ઘાયલ લોકો હોય છે અને એવા ઘાયલોને પણ જેનું મોત નથી થયું એવા ઘાયલોને પણ સહાય મળે છે 50,000ની. તો તેમાં પણ બે મામલતદાર કચેરીએ જવાનું હોય છે, ફોર્મ લેવાનું હોય છે. ઘાયલને જે હોસ્પિટલમાં દાખલ કર્યા હોય છે તેને ડિસ્ચાર્જ કરે છે એ સર્ટિફિકેટ, તેના એડ્રેસ અને પાસબુક, આ તમામ વસ્તુ જમા કરાવવાની, મતલબ કે એ ફોર્મમાં ડિટેલ્સ ભરવાની રહેશે.
હવે કોને કોને આ યોજનાનો લાભ નહીં મળે એના વિશે વાત કરી હતી. જે લોકોનું મૃત્યુ થયું હોય છે હિટ એન્ડ રનના કેસમાં, એક મહિના દિવસ સુધી એ કયા વ્યક્તિએ તેને ઉડાવ્યા છે, કઈ કાર હતી એ ન પકડાય તો તેને સહાય મળશે. અગર મહિના દિવસની અંદર એ વ્યક્તિની ધરપકડ અથવા ઓળખ થઈ જાય તો એ સહાય નહીં મળે. આ સિવાય ઘણી બધી જગ્યાએ બે જિલ્લામાં કર્યું હોય છે અરજી, મતલબ કે તમે જ્યાં અકસ્માત થયો ત્યાંય કર્યું હોય છે અને અન્ય મામલતદારે અરજી કરી હોય, તો બે અલગ અલગ જગ્યાએ અરજી થતી હોય તો એવા કિસ્સામાં પણ આપને સહાય નહીં મળે, જેથી કરીને એક જ જગ્યાએ આપને અરજી કરવાની રહેશે. નંબર 3, આપના કોઈ ડોક્યુમેન્ટ અધૂરા હોય અથવા તો તેમાં આપણે છેડછાડ કરીને ભર્યા હોય તો એવા કિસ્સામાં પણ આપણને સહાય નહીં મળે. અને ચોથું, જે મૃતક હોય છે તેના વારસદારમાં કોઈ વિવાદ હોય તો પણ એમાં સહાયથી વંચિત રહેશે. જેથી કરીને આપ આટલી મુદ્દાઓનું ધ્યાન રાખવું. આપને વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ અમને આપના પ્રતિભાવ આપજો અને ખાસ બાબત એ છે કે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને જે લોકો પોતાના સ્વજનને ખોય છે અકસ્માતોની અંદર, તેની ઉપરથી છત્રછાયા તો તે ગુમાવે છે, પરંતુ તે લોકોની સ્થિતિ છે તે ખૂબ દયનીય બની હોય છે. ઘણા બધા કિસ્સામાં અમે જોઈએ છીએ કે ઘરમાં કમાવાવાળો એક હોય છે, તેનું જ્યારે મોત થાય છે ત્યારે ઘર ઉપર ખૂબ મોટી આફત આવે છે અને તેના બાળકોને ભરણ પોષણ કરવું પણ મુશ્કેલ બને છે. તો આપ તમામને રિક્વેસ્ટ છે કે આ વિડીયોને તમામ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને ક્યારેક કોઈ પરિવાર સાથે અથવા તો કોઈ વ્યક્તિ સાથે આવી ઘટના બને તો તેને આ જાણકારી મળે અને તે મામલતદાર કચેરીનો કોન્ટેક્ટ કરીને આ સહાય મેળવી શકે. દોસ્તો, આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.